Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના food વિભાગની ગંભીર બેદરકારી આરટીઆઈ દ્વારા જાહેર કરવામાં આવી છે. અમદાવાદ શહેર કોંગ્રેસ નેતા આતિક સૈયદ દ્વારા કરેલી આરટીઆઈની માહિતીમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. food વિભાગ દ્વારા તેલની ગુણવત્તા મામલે ટીપીસી મશીન દ્વારા તેલની ગુણવત્તા ચેક કરવામાં આવે છે, ત્યારે બે હજાર અઢારથી બે હજાર એકવીસ દરમિયાન food વિભાગ દ્વારા એક પણ એકમમાં તપાસ નથી કરવામાં આવી અને ટીપીસી માત્રા ચેક કરવામાં નથી આવી. અરજદાર અતિક સૈયદ દ્વારા માંગ કરવામાં આવી છે કે શું એક વોર્ડ દીઠ અડતાલીસ વોર્ડમાં ટીપીસી મશીન ખરીદી ના શકાય? તેની કિંમત પણ માત્ર એંસી હજાર રૂપિયા છે. ત્યારે હવે એક મશીન હોવા છતાં માત્ર નવ ટીપીસી મશીનો અમદાવાદમાં છે.
તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બાર હજાર કરોડથી વધારેનું બજેટ છે અને એ બાર હજાર કરોડથી વધારેના બજેટમાં હાલમાં માત્ર food વિભાગ ખાતે નવ ટીપીસી મશીન આવેલા છે. જો એમ માની લઈએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અઢાર અડતાલીસ મ્યુનિસિપલ વોર્ડ છે, તેમાં એક વોર્ડમાં જો એક મશીન પણ હોય તો અડતાલીસ વોર્ડની અંદર અડતાલીસ મશીન અધિકારીઓ જોડે હોવા જોઈએ, તે અત્યારે હાલમાં નથી. અને એક એક ટીપીસી મશીનની અંદાજિત કિંમત માત્ર એંસી હજાર રૂપિયા છે. તો બાર હજાર કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે શું ટીપીસી મશીન ખરીદવાના રૂપિયા નથી? એ આરોગ્ય જોડે જ્યારે ચેડા થતા હોય અને ધંધાકીય જે એકમો છે એ એકમોને કયા અધિકારીઓ મદદ કરી રહ્યા છે તે પણ એક ખૂબ જ મોટો પ્રશ્ન છે. મારી માનનીય મ્યુનિસિપલ કમિશનર અને માન્ય મેયરશ્રીને મારી પ્રેસ મીડિયાના માધ્યમથી મારી માંગણી છે કે તાકીદે અમદાવાદ શહેરની અંદર જે પણ ધંધાકીય એકમો જે તેલમાં તળીને ચીજ વસ્તુઓ વેચતા હોય, વેપાર કરતા હોય, એવા તમામ ધંધાકીય એકમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે food વિભાગના અધિકારીઓ છે એમને નિયમિત રીતે એક એસઓપી જાહેર કરવામાં આવે, જેના લીધે નિયમિત રીતે તમામ ધંધાકીય એકમો જે ધંધો કરે છે એ એમના ત્યાં જે વેચાણ વેપાર થતું હોય એ એ જે તેલ હોય એને ભેળસેળ કરી હોય, ખરાબ હોય, એનું રેગ્યુલર રીતે નિયમિત રીતે એના સેમ્પલો અને નમૂના લેવામાં આવે.